નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 24 તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો નવા ધાણામાં આજે 130 ગુણીની નવા ધાણાની આવક નોંધાયેલી છે અને જૂના ધાણાની વાત કરું તો જૂના ધાણામાં 4000 ગુણીની આવક નોંધાયેલી છે. હાલ મિત્રો જુઓ, કપાસ છાપરા નંબર 1, 2 અને 3 આમાં મિત્રો ખચાખચ અત્યારે આ ત્રણેય છાપરા ભરેલા છે મિત્રો જુઓ. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો ચાલો જાણી લઈએ નવા ધાણામાં આજે કેવા ભાવ રહેલા છે અને જૂના ધાણાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak Agri Seeds Gondal, Khodal Biotech Gondal.
શું નામ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, કયું ગામ તમારું?
મોવિયા.
મોવિયા ગામની. આ ક્યારે ધાણીનું વાવેતર કરેલું છે?
હવે તો મન બપોરે કાઢીને પછી વાવી.
મગફળી કાઢીને પછી વાવેતર કરેલ છે. અને આનો શું ભાવ આવેલો ધાણીનો?
2200.
2201. ઓકે, 2201 ભાવ થયો છે. ધાણી છે સુપર કલરવાળી ધાણી છે. 2201, બેસ્ટ ક્વોલિટીની ધાણી, 2201. માયને રવા છે, બાકી બહુ બેસ્ટ ક્વોલિટી છે ધાણીની. મોવિયા ગામની ધાણી છે, મગફળી કાઢીને વાવેતર કરેલું છે.
1500 રૂપિયા, 1300.
1500માં હવા
અરે ના ના,
કલર સારો.
1400.
હવા આવે, ગ્રીન પણ. આઠ આઠ ડુંગળી છે, ડુંગળી. હા.
આઠ બોરી છે. આઠ બોરા.
ધાણા.
1420.
31.
40.
71.
71.
મારા 71 કાઢ નાખી એને 20 હું દઈશ.
1471માં લખજે રુદ્ર કે.
1471 નવા ધાણા છે, ફૂલ હવા સાથે છે. 1471, થોડીક મીડિયમ ક્વોલિટી નવા ધાણાની.
1341, 1341 ભાવ થયો છે. ધાણા છે 1341. ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, સારી ક્વોલિટી છે.
હાલો.
1371 આ ધાણાના 1371. આ ક્વોલિટી સારી છે, ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે. 1371. જૂના છે હો મિત્રો આ.
850, 925, 901માં.
901 ધાણાના ફાડા ડંકવાળા.
હાલો, 1361, 1371.
1361 ધાણા છે, 1% ડંક સાથે, ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે.
બિલ.
1361 અને 1361 થયા છે. આ ક્વોલિટી સારી, 1361. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો નવા ધાણા અને ધાણીમાં બજાર સારું જોવા મળી રહ્યું છે, જૂનામાં બજાર ટકેલું છે.